સંજય શર્માએ ઉમરા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ઉમરા વિસ્તારમાં સિટીલાઇટ ખાતે એકતા ટ્રાવેલ્સ નામે ઓફિસ ધરાવતા રાજેશ ગીધારી મિત્તલ અને કૃપા દિનેશ પટેલે આઈઆરસીટીસી સાઇટ હેકર કરી તત્કાલ ઈ ટિકિટો બનાવવાનું કૌભાંડ કર્યું હતું અને આશરે ચાર પોઈન્ટ પચાસ કરોડનું કૌભાંડ ઝડપાયું છે હાલ તો મુંબઈની વિજિલન્સની ટીમના દરોડામાં કરોડોનું કૌભાંડ આચરનારઝન્ટ રાજેશ મિત્તલ અને કૃપા દિનેશ પટેલ ઝડપાતા તેઓની ઉમરા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી